ચલાલા ગાયત્રી ધામ ખાતે ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા લાભ લેવામાં આવ્યો હતો. ત્યારે જરૂરિયાત દર્દીઓને તપાસ કર્યા બાદ રાજકોટ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે મોકલવામાં આવશે. જેમાં આજે આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા મોટી સંખ્યામાં લાભ લેવામાં આવેલ છે, પરંતુ આગામી દિવસોમાં મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, તો લોકો લાભ લે તેવી ગાયત્રી ધામના વડા ડોક્ટર રતિદાદા દ્વારા અપીલ કરવામાં આવેલ છે. ત્યારે સમગ્ર આયોજન મહેશભાઈ મહેતા અને શીતલબેન મહેતા દ્વારા રાખેલ છે.
દાદા, શું કહેશો, આજે કેમ્પનું આયોજન છે?
ગાયત્રી સંસ્કાર ધામ ચલાલા, શનિવાર આજે બપોરે એકથી ત્રણ આંખની તપાસ કરવામાં આવશે. જેને નંબર હશે એને નંબરના ચશ્મા, મોતિયો હશે એને આવતી બાર તારીખે બસો ને પંચોતેરમો કેમ્પ છે, એમાં મોતિયો ઉતારી દેવામાં આવશે. અને આવતી બાર તારીખે સાથે સર્વરોગ કેમ્પ, દંતયજ્ઞ પણ રાખવામાં આવેલો છે. તો જે કોઈ લોકોને ધારી તાલુકો, અમરેલી જિલ્લાના આંખની તકલીફ હોય એમને બતાવી જવું, દાંતની તકલીફ હોય એને બતાવી જવું, સર્વરોગમાં બતાવી જવું. એને સરસ મજાની મણી પણ બેસાડી દેવામાં આવશે. તમામ વ્યવસ્થા ફ્રીમાં છે, તો બધા લોકો જરૂરિયાતવાળા હોય એમણે લાભ લેવા વિનંતી. જય માતાજી.